મારા પરમ મિત્ર શ્રી પ્રહલાદભાઈ, વડીલ બેન વિનોદાબેન તથા મારા મારા દીકરા જેવા મારા પ્રિય વિદ્યાર્થીગણને જોઈ અને આજે અમારા આંખમાં આંસુ આવી જાય. અમારા દીકરાઓ જેટલું વાલ કરે એટલું આ જૂના ઓગણીસો સિત્તેર સિત્તેરની સાલના વિદ્યાર્થીઓ વાલ કરે છે એ જોઈ અને અનુભવી અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. જોકે અમારો ગણિતનો વિષય એટલે ગુજરાતી ભાષામાં બોલવાનો અમારા માટે બહુ તકલીફ વાળું, છતાં પણ અમને અંદરથી કંઈક બે શબ્દ કહેવાનો વિચાર આવી જાય. જય હિન્દ હાઈસ્કૂલમાં બીએસસી થઈ અને વીપી મહેતા સાહેબે મને પસંદ કરેલો. એ વખતે અમે પચીસ જણા ઇન્ટરવ્યૂમાં આવેલા, પચીસે પચીસ જણને ઇન્ટરવ્યૂ લીધેલા. એમાંથી મને એકલા કે તમે બેસો, બીજા બધા કે જાઓ. બે વર્ષ નોકરી કર્યા પછી શાળા તરફથી મને બીએડ કરાવ્યું. બીએડ ડિસ્ટિંક્શન સાથે પસાર કરેલું. ભણાવ ભણાવવામાં તો અમે એકો હતા, પણ સ્વભાવથી ભગવાન એવા એવું હતું કે બધા વિદ્યાર્થીઓ જાણે મારા દીકરાઓ હોય એવી આત્મીયતા હું કેળવી લેતો. કદાચ વર્ગમાં બે પાંચ વિદ્યાર્થી મને નહીં ઓળખતા હોય, પણ બાકીના બધા જાણે હું એમનો પિતા હોઉં, હું એમનો વડીલ હોઉં, હું એમનો માર્ગદર્શક હોઉં, એ રીતે જ આખું વલણ રહ્યું. નવનીત પ્રકાશનમાં ઓગણીસો ને લગભગ સિત્તેરથી મેં લેખન પ્રવૃત્તિ પ્રહલાદભાઈ અમે બંનેને સાથે ચાલુ કરેલી અને આ દિન સુધીમાં બસો અઢીસો પુસ્તકો લખ્યા હશે અમે, એથી વધારે કદાચ તમારે કોઈ ગણના. પુસ્તકો ખૂબ વખણાયા. અમારું નામ પણ બહાર બહુ જાણીતું થયું. અમારા વડે ગણિતના પુસ્તકો જે લખાયા, પ્રેક્ટિસ બુકો લખાઈ, એમાંથી ઘણા ડૉક્ટર એન્જિનિયર થયેલા, એ અમને હજુ યાદ કરે છે. આપ સૌનું આપ સૌ તો લગભગ સિત્તેરની આસપાસમાં પહોંચી ગયા છો, ઉપર પણ પહોંચી ગયા છો. સૌને ભગવાન સારી તંદુરસ્તી રાખે, સૌને મોજ મજા કરાવે, પરિવાર બધાનો સરસ રહે એ શુભેચ્છા સાથે વિરમું છું.